આણંદ જિલ્લાના ખંભાત શહેર માદરા તળાવ પાસે આવેલા આધ્યાત્મિક હોલ ખાતે કમલેશભાઈ વાઘેલા ગ્રુપ દ્વારા ખંભાત તાલુકાના અનુસૂચિત જાતિના તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો. શ્રી પ્રદીપભાઈ પરમાર, પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર તેમજ ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને રમત વિભાગ, રાજ્યકક્ષા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી સમાજના તેજસ્વીઓને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજ તેમજ શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યા હતા. સાથે સમાજ માટે વર્ષોની સમાજલક્ષી કામગીરી કરનાર વડીલોને પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખંભાત શહેર ભાજપ પ્રમુખ શ્રી તપનભાઈ શુકલ, દિનેશભાઈ મહિડા સહિત શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કમલેશભાઈ વાઘેલા સહિત યુવાનો અને તેમનો ગ્રુપને ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
આજરોજ તેજસ્વી તારલા અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓ 10મા અને 12મામાં પાસ થયા છે તેમનું સન્માન, સાથે સાથે સમાજની અંદર જે સમાજ સેવા કરી ગયેલા છે એવા વડીલોને પણ આજે બોલાવી એમનું સન્માન કરવાના છે. આજરોજ ગુજરાત રાજ્યના માજી કેબિનેટ મંત્રી પ્રદીપભાઈ પરમાર અને માજી રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબના અધ્યક્ષસ્થાને અહીંયા આગળ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે.